હાલમાં ઘઉં મસાલા ભરવાની સિઝન ચાલી રહી છે, તો બાર મહિના માટે આપણા મસાલા અને અનાજ છે તે એવું ને એવું રહે તેના માટે આપણે ફક્ત આ એક થેપલી બનાવવાની જરૂર છે. જો તમે અનાજ કઠોળની અંદર આ થેપલીનો યુઝ કરશો તો તમારું અનાજ છે તે બાર મહિના સુધી બગડશે પણ નહીં. તમારે તેની અંદર કોઈ પણ જાતના પાવડરનો યુઝ પણ નહીં કરવો પડે અને અનાજ કઠોળની અંદર જીવાત નહીં પડે કે કોઈ કીડા નહીં થાય. તો વર્ષોથી દાદી નાની બનાવતા હતા તે રીતે આજે આપણે આ થેપલી બનાવીશું. તો અહીંયા આપણે એક કિલો સિમેન્ટ લીધેલો છે. તેની અંદર આપણે અહીંયા દસ ગ્રામ પારો ઉમેરવાનો છે. આ પારો ઝેરી ધાતુ છે એટલે આપણે અહીંયા એક કિલો સિમેન્ટની અંદર ફક્ત દસ ગ્રામ જ ઉમેરવાનો છે. આ પારો મર્ક્યુરી ધાતુ છે જે બહુ ઝેરી હોય છે. આનાથી બાળકોને તમારે દૂર રાખવાના છે. અને આ થેપલી બનાવતી વખતે હાથમાં તમે સોનાના ઘરેણાં પહેરેલા હોય તો તમારે તેને કાઢી નાખવાના છે, કારણ કે આ ધાતુના સંપર્કમાં સોનું આવશે તો સોનું છે તે એકદમ વ્હાઈટ થઈ જશે. હવે આપણે પારાને સિમેન્ટમાં સારી રીતે મિક્સ કરવાનો છે. આ પારો તમને અત્યારે ઘઉંની સિઝન છે એટલે કોઈ પણ કરિયાણાની દુકાનમાં સો રૂપિયાનો દસ ગ્રામ આસાનીથી મળી જશે. અને સિમેન્ટ એકદમ ફ્રેશ હોય તેવો જ યુઝ કરવાનો છે. બેથી ત્રણ મહિના સુધીનો જૂનો હોય તેવો નથી લેવાનો, કારણ કે સિમેન્ટની અંદર જો ગાંઠા હશે તો આપણી થેપલી છે તે એકદમ પરફેક્ટ નહીં બને. એટલે આ રીતના પાવડર ફોર્મમાં સિમેન્ટ હોય તેવો જ યુઝ કરવાનો છે. હવે આપણે તેની અંદર થોડું થોડું પાણી ઉમેરતા જશું અને તેનું થીક બેટર તૈયાર કરી લેશું. પાણી પણ એકી સાથે નથી ઉમેરવાનું, જેમ જરૂર લાગે તેમ આપણે પાણી ઉમેરતા જવાનું છે. હજુ સુધી તમે ચેનલ ઉપર નવા છો અને ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ, સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક શેર કરજો. જો આ વિડીયો તમને થોડો પણ યુઝફુલ લાગ્યો હોય તો તમે તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરી દેજો. જેમ જેમ સિમેન્ટમાં આપણે પાણી ઉમેરીશું એટલે પારો આ રીતે દેખાવા લાગશે. આ પારો ઝેરી ધાતુ છે એટલે બનાવતી વખતે પણ બાળકોને સાથે ન રાખવા. આ પારો જો તમે અનાજ કઠોળની અંદર યુઝ કરશો તો એક વર્ષ સુધી તેની અંદર ધનેડા નથી થતા કે કોઈ પણ જાતની જીવાત નથી થતી. તો આ રીતનું આપણે થોડું ઢીલું અને થોડું કઠણ એવું મિશ્રણ તૈયાર કરી લીધેલું છે સિમેન્ટનું. હવે આપણે તેમાંથી મીડિયમ સાઇઝની થેપલી વાળી લેવાની છે. થેપલી આપણે એકદમ સ્મૂધ વાળવાની છે. તેની અંદર જરા પણ તિરાડ ન રહે કે કોઈ ખરબચડી ન રહે. જો ખરબચડી હશે તો સિમેન્ટ છે તે આપણા અનાજની અંદર ખરી શકે છે. એટલે આ રીતે આપણે તેને સરસ એવા શેપમાં બનાવી લેશું. અને આ થેપલી તમે બનાવો ત્યારે એકથી બે ઇંચનો ડિસ્ટન્સ રાખવાનો છે બે થેપલી વચ્ચે. જો નજીક નજીક રાખશો તો બંને થેપલી ભેગી થઈ જશે, એટલા માટે આપણે તેને છૂટી છૂટી સૂકવવાની છે. અને આ થેપલીને આપણે ચોવીસ કલાક પંખા નીચે સૂકવીશું. ચોવીસ કલાક પછી આપણી થેપલી સારી રીતે એક સાઈડ સુકાઈ ગયેલ છે. એક દિવસ માટે આપણે તેને તડકામાં સૂકવવાની છે.
જો શરૂઆતમાં જ આપણે થેપલીને તડકે સૂકવીશું તો તેની અંદર ક્રેક્સ આવી જશે, એટલા માટે આપણે પહેલાં તેને પંખા નીચે જ સૂકવવાની છે. હવે આપણે તેને તડકે સૂકવવા માટે રાખી દઈશું. પહેલાંના સમયમાં દાદી નાની છે તે લોકો છાણ અને સફેદ માટીમાંથી તૈયાર કરતા હતા, પણ હવે બધી જગ્યાએ આ માટી મળવી મુશ્કેલ છે, એટલા માટે આપણે તેને આજે સિમેન્ટમાંથી બનાવેલી છે. તો એક દિવસ માટે આપણે તેને સારી રીતે તડકામાં સૂકવી લીધેલી છે. આટલા પારામાંથી આપણે ત્રીસથી ચાલીસ નંગ જેટલી થેપલી તૈયાર છે. ઘઉં ભરવાની સિઝન આવે ત્યારે આ થેપલી તમને રેડીમેડ બજારમાં મળતી હોય છે, પણ એક થેપલીની કિંમત દસ રૂપિયા જેટલી હોય છે અથવા સો રૂપિયાની અઢીસો ગ્રામ મળતી હોય છે. પણ આ રીતે તમે તેને ઘરે આસાનીથી બનાવી શકો છો, ખૂબ જ ઓછા ખર્ચમાં. તો આપણી સિમેન્ટ પારાની થેપલી તૈયાર છે. તો આ થેપલીનો ઉપયોગ કઈ રીતે કરવો તે જણાવીશ. તો આજે આપણે તેને તુવેરની દાળ સ્ટોર કરવા માટે યુઝ કરશું. તો સૌથી પહેલાં આપણે નીચે થેપલી રાખી દઈશું ડબ્બાની અંદર. ડબ્બો સારી રીતે ધોઈને તડકામાં તપાવીને લેવાનો છે. પચીસ ટકા સુધી દાળ ભરાઈ જાય પછી આપણે ફરી બીજી થેપલી રાખી દઈશું અને આખો ડબ્બો ભરાઈ જાય પછી આપણે ફરી ઉપર એક થેપલી રાખીશું. આ સેમ પ્રોસેસ તમે ઘઉં સાથે પણ કરી શકો છો, જેથી તમારે ઘઉંમાં કોઈ પણ પાવડર દેવાની જરૂર નહીં પડે કે કોઈ પણ જાતનું દિવેલ યુઝ કરવાની જરૂર નહીં પડે. અને તમે ઘઉં, ચોખા, દાળ બધી જગ્યાએ યુઝ કરી શકો છો. પાવડર ફોર્મમાં જે મસાલા હોય તેમાં પણ તમે આ થેપલીનો યુઝ કરી શકો છો. પણ આ થેપલી દળવામાં ન વહી જાય કે બાળકોના હાથમાં ન આવી જાય તે વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો ચેનલને